નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આર્ટ્સ કોમર્સ એમએ કોલેજ અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, બાપા સીતારામ સેવા ટ્રસ્ટ સંચાલિત Arts and Commerce and M A College Rajula માટે નીચે જણાવેલ મુજબ શૈક્ષણિક સ્ટાફની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નોર્મ્સ મુજબ જરૂરિયાત છે. મિત્રો, જાહેરાત પ્રસિદ્ધ થઈને, એટલે કે તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં તારીખ દસ છ બે હજાર પચીસના રોજ જાહેરાત આવેલી છે. જે અન્વયે દિન પંદરમાં લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે સ્વહસ્તાક્ષરે જરૂરી ડોક્યુમેન્ટ તથા પાસપોર્ટ સાઇઝના બે ફોટા સાથે અરજીઓ મંગાવવામાં આવેલ છે. મિત્રો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે. પ્રિન્સિપલની જગ્યા માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સરકારશ્રીના યુજીસીના પ્રવર્તમાન નિયમાનુસાર લાયકાત ધરાવતા હોવા જોઈએ. સાથે એમએ, એમકોમ પંચાવન ટકા તથા પીએચડી, એમફિલ સાથે પંદર વર્ષનો યુનિવર્સિટી માન્યતા ધરાવતા પૂર્ણ સમયના વ્યાખ્યાતા તરીકેનો શૈક્ષણિક કાર્યનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. પીટી, શારીરિક શિક્ષણ, લાઇબ્રેરિયન માટેની એક એક જગ્યા છે, જેમાં પીટી માટે એમએડ પંચાવન ટકા, NET SLET PhD SET pass થયેલા હોવો જોઈએ. તેમજ લાઇબ્રેરિયન માટે એમએલઆઈબી પંચાવન ટકા, NET SLET SET PhD pass થયેલા હોવો જોઈએ. વ્યાખ્યાતા માટેની જગ્યા છે મિત્રો, આર્ટ્સ કોલેજ માટે અંગ્રેજી, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી માટે એમએ પંચાવન ટકા, NET SLET SET PhD pass. Commerce college માટે વ્યાખ્યાતા માટેની જગ્યા છે અંગ્રેજી, અર્થશાસ્ત્ર, એકાઉન્ટન્ટ કોમર્સ માટે, જેમાં એમ એમએ પંચાવન ટકા, એમકોમ પંચાવન ટકા, NET SET SLET SET PhD pass થયેલા. તેમજ વ્યાખ્યાતા એમએ કોલેજ માટે સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર માટે એમએ પંચાવન ટકા, એમકોમ પંચાવન ટકા તેમજ NET SLET SET PhD pass થયેલા હોવા જોઈએ. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે અનુભવીને પ્રથમ અગ્રતા આપવામાં આવશે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. નિયામક શ્રી, બાપા સીતારામ સેવા ટ્રસ્ટ સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ રાજુલા, વૃંદાવન સોસાયટી, મીરાનગર, ભેરાઈ રોડ, મૂળ રાજુલા, જિલ્લો અમરેલી, છત્રીસ પંચાવન સાઠ પિનકોડ છે. મિત્રો, જે અન્વયે તમે જાહેરાતના પંદર દિવસની અંદર અ, અરજી મોકલવાની રહેશે. મિત્રો, સ્વહસ્તાક્ષર અ, લખેલી તેમજ અ, તમે જોઈ શકો છો જરૂરી ડોક્યુમેન્ટ તથા પાસપોર્ટ સાઇઝના બે ફોટા સાથે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.